આપણા ત્યાં એક જેમ્સ ફોર્બસ નામનો એક અધિકારી હતો. એ જ અધિકારી આપણો જે હતો એ ખરેખર આઈસીએસ અધિકારી હતો અને આ ડભોડા જે ડભોઈ જે છે વડોદરા પાસે ત્યાંનો કલેક્ટર હતો. એને તારીખ વાર સાથે નોંધ્યું છે કે બ્રિટિશર્સ લોકો જ્યારે ભારતમાં આવતા ત્યારે વાઘ અને સિંહનો શિકાર કરવા માટે જતા હતા. આ લોકો જે છે અને રાજા મહારાજાઓ પણ સિંહનો અને વાઘનો શિકાર કરવા જતા હતા, એટલે આ લોકોનો સિંહનો અને વાઘનો શિકાર કરવાનો એક મોટો શોખ હતો, એમાં એક ગૌરવ અનુભવતા હતા. પરંતુ જેમ્સ ફોર્બસ નામનો આઈસીએસ કલેક્ટર ડભોઈનો લખે છે કે આ બધા રાજા મહારાજાઓ અને બ્રિટિશર્સના જે માણસો બંદૂકો લઈને આવતા હતા, જ્યાં સુધી દેવી પૂજક અથવા વાઘરી તેમની સાથે જોડાતો નહીં ત્યાં સુધી એની મદદથી જ એ ખરેખર વાઘનો અને સિંહનો શિકાર કરી શકતા હતા. અને હું આખા જગત એંશી ટકા આપણી ખરેખર ગુજરાત હિન્દુ પ્રજા છે એ ખરેખર માંસાહારી હોય છે. સસલાનો શિકાર કરે, હરણનો શિકાર કરે, સુવરનો શિકાર કરે, પરંતુ મિત્રો આ દેવીપૂજક વાઘરી એક એવી જાતિ હતી કે જે સિંહનો શિકાર કરતી હતી, વાઘનો શિકાર કરતી હતી અને અન્ય પ્રજા જેમ એના એની એની મિજબાની કરતી હતી એમ આ દેવીપૂજક લોકો સિંહ અને વાઘના શિકારની મિજબાની કરતા હતા. તારીખ વાર સાથે જેમ્સ ફોર્બને એના ઓરિએન્ટલ મેમોર્સ નામના ઇતિહાસમાં લખ્યું છે. એ એ એ એ વાંચ્યા પછી આપણને એમ લાગે કે આપણે દેવીપૂજક જેને સામાન્ય જે છેવાડે રહે છે, પણ ખરેખર આ એક મૂળ નિષાદ ક્ષત્રિય જાતિ છે. અને રામાયણ લખાયું એના માટે પણ આ લોકો નિમિત્ત બન્યા હતા, મહાભારત માટે પણ આ લોકો નિમિત્ત બન્યા હતા. મહાભારતની અંદર એકલવ્ય જે છે એ પણ ખરેખર નિષાદ હતો, કે આજે છે ને આપણે વાઘરી કે દેવીપૂજક કહીએ છીએ એ જાતિનો એ માણસ હતો. અને મિત્રો આપણું જે ખરેખર ભગવાન કૃષ્ણનો જે સ્વર્ગવાસ થયો અને જે વ્યાધના હાથે જે તીર વાગ્યું હતું એ તીર પણ ખરેખર એક નિષાદ હતો. એ નિષાદ હતો એટલે આપણો દેવીપૂજક વાઘરી હતો. આ બધી એમની એકવીસ જે પેટા શાખાઓ છે એનો મેં ઇતિહાસનો આની અંદર ચર્ચા કરી છે.